કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati ચેનલ તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગઈ છે. મિત્રો, આજના આપણે આ વિડીયોમાં ફુદીના વિશે વાત કરવાના છીએ. ફુદીનાનું નામ સાંભળીને જ કેટલાય લોકોના મોઢામાં પાણી આવી ગયું હશે, પાણીપુરીનું પાણી યાદ આવ્યું હશે. મિત્રો, ફુદીનો ટેસ્ટમાં તો ખૂબ જ સરસ છે જ, પણ ગુણોમાં પણ ઉત્તમ છે. આજના આ વિડીયોમાં આપણે ફુદીના વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો એને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરી મારા દરેક વિડીયોના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો ચલો મિત્રો, હવે ફુદીનાના ફાયદા વિશે આપણે એક એક કરીને સમજીએ. વિડીયોની શરૂઆત કરીએ ફુદીનાના ન્યુટ્રિયન્ટ્સથી. મિત્રો, ફુદીનામાં 70 kilo calorie, carbohydrates, dietary fibres, protein, ચરબી, vitamin A, vitamin C, vitamin B complex જેમ કે વિટામિન B2, B3, B6 અને B9 જેવા રહેલા હોય છે. તે ઉપરાંત ખનિજો જેમ કે iron, calcium, magnesium, potassium, phosphorus વગેરે જેવા ખનિજો રહેલા હોય છે. તો હવે મિત્રો, આપણે એક એક કરી અને ફુદીનાના ફાયદા વિશે સમજીશું. આટલા બધા પોષક તત્વો હોવાના કારણે તે આપણા શરીરને રોગપ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. તેમજ તેનો એક સૌથી સારો ગુણ એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી છે, જે શરીરમાં રહેલા નાના મોટા ઇન્ફેક્શનથી રક્ષણ આપે છે, શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. મિત્રો, તેમાં ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે, જે પણ શરીરને અંદરથી મજબૂત બનાવે છે. ફુદીનો એ દરેક સિઝનમાં ખાવો જોઈએ. તમે તેનો ઉપયોગ ફુદીનો નાખેલી ચા બનાવીને, ઉકાળો બનાવીને, ફુદીનાની ચટણી જેવી વસ્તુનું પણ સેવન કરી શકો છો. મિત્રો, તુલસી, ફુદીનો અને કાળા મરી તથા સૂંઠનો ઉકાળો જો પીવો ને તો તમને પાચન સંબંધિત તકલીફોમાં રાહત મળે, સાથે સાથે તમારી રોગપ્રતિકારક શક્તિ પણ વધે. મિત્રો, શરદી અને કફ થયેલો હોય ને તો ફુદીનાને ચામાં નાખીને પીવો જોઈએ. તે સાથે જ જો તમને ગેસ અને એસિડિટી જેવી સમસ્યા હોય તો ફુદીનાને લીંબુના પાણીમાં નાખી અને તેનો શરબત બનાવીને પીવાથી તમને ગેસ અને એસિડિટીમાં પણ રાહત મળે છે. મિત્રો, જે વ્યક્તિને શ્વાસમાં અથવા મોઢામાંથી દુર્ગંધ આવતી હોય, જેને મેડિકલ ટર્મિનોલોજીમાં હેલિટોસિસ કહેવામાં આવે છે, તેવી વ્યક્તિઓને પણ ફુદીનાનું સેવન અચૂક કરવું જોઈએ. મોઢામાંથી આવતી દુર્ગંધ બંધ કરવા માટેની દરેક પ્રોડક્ટમાં લગભગ ફુદીનાનો ઉપયોગ થતો જ હોય છે, કારણ કે તેમાં મેન્થોલ આવેલું હોય છે. તે શ્વાસની દુર્ગંધ દૂર કરે છે અને મગજને તાજગી આપે છે. જો કોઈ વ્યક્તિને લાંબા સમયથી અપચો હોય, કબજિયાત હોય, ઉબકા આવતા હોય અને તેમને પાચનતંત્ર સંબંધિત કંઈ પણ સમસ્યા હોય તો તેમને ફુદીનાનું શરબત પીવું જોઈએ. મિત્રો, ઘણીવાર નાના બાળકોને પેટમાં કૃમિ વધારે પ્રમાણમાં થતા હોય છે. એવામાં તમે બાળકોને પણ રોજ સવારે ખાલી પેટે ફુદીનાના 2-3 પાન ધોઈ અને ચાવવા આપી શકો છો. આમ કરવાથી પેટમાં રહેલા કૃમિ મળી જાય છે અને બીજા કૃમિ પણ થતા નથી, કારણ કે તેમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ રહેલો છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર ફુદીનામાં મેન્થોલ અને ફ્લેવિનોઇડ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે. તે આપણને સ્વાસ્થ્યમાં ઘણો સુધારો લાવે છે. મેન્થોલ તો મિત્રો એ આપણને જ્ઞાનાત્મક અને સકારાત્મક અસર દર્શાવે છે.
તમારી એકાગ્રતામાં વધારો કરે છે. મેન્થોલની સુગંધ માત્રથી જ મન પ્રફુલ્લિત થઈ જાય છે. મિત્રો, જો તમને શ્વસન સંબંધિત સમસ્યા હોય, ગળામાં તકલીફ હોય તો પણ ફુદીનો એ ફાયદાકારક સાબિત થાય છે. ફુદીનાનો નિયમિત ઉપયોગ એ સાઇનસાઇટિસ જેવી તકલીફોમાં પણ રાહત આપે છે. મિત્રો, આ બધા હતા ફુદીનાના ફાયદા, પરંતુ ફુદીનાની કેટલીક લિમિટેશન્સ પણ છે. જેમ કે ઘણીવાર ફુદીનો ખાવાથી કેટલીક વ્યક્તિઓને એલર્જી પણ થઈ શકે છે. તે સાથે સગર્ભા સ્ત્રીઓએ વધારે પ્રમાણમાં ફુદીનાનો ઉપયોગ ના કરવો જોઈએ. જો તમને કોઈપણ પ્રકારની એલર્જી થતી હોય તો તમારે તમારા ડૉક્ટરની સલાહ લઈને જ ફુદીનાનું જ્યુસ અથવા શરબત પીવું જોઈએ. મિત્રો, આ હતી મારી ફુદીના વિશેની માહિતી. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.